હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen corner માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા વટાણાનો નવો નાસ્તો. તો આજે આપણે સવારના નાસ્તામાં અથવા બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો લીલા વટાણાનો નવો નાસ્તો, લીલા વટાણાના appam બનાવશું. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતા લીલા વટાણાના appam. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે મિક્સર જારમાં એક કપ લીલા વટાણા લીધા છે. સાથે સાથે બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો પણ એડ કરશું. હવે પાણી એડ કર્યા વગર તેને દરદરા વાટી લેશું. તો આ રીતે આપણે લીલા વટાણા, આદુ અને મરચાંને પાણી એડ કર્યા વગર દરદરા વાટી લીધા છે. તો આ દરદરા પીસેલા વટાણાને આપણે બાઉલમાં કાઢી લેશું. તો આપણે વટાણા પીસવામાં પાણીનો ઉપયોગ જરા પણ કર્યો નથી. સાથે સાથે તે જ મિક્સર જારમાં એક કપ રવો લેશું. તો આપણે એક કપ વટાણા લીધા હતા તેની સામે એક કપ રવો લેવાનો છે. અડધો કપ દહીં એડ કરશું. અડધો કપ પાણી એડ કરીને તેને પણ આપણે મિક્સર જારમાં એકવાર ફેરવી લેશું. આ રીતે મિક્સર જારમાં ફેરવવાથી તે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. હવે આ તૈયાર કરેલા રવાના બેટરને પણ આપણે પીસેલા વટાણામાં એડ કરી દઈશું. અને મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને તે પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સાથે સાથે આ બેટરમાં એડ કરવા માટેનો એક તડકો પણ તૈયાર કરી લેશું. તો તડકા માટે પેનમાં બે ચમચી તેલ એડ કરશું, અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી અડદની દાળ એડ કરશું. દાળ થોડી સતળાઈ જાય ત્યારબાદ મીઠા લીમડાના પાન એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો બધું બરાબર સતળાઈ જાય અને દાળનો કલર થોડો ચેન્જ થાય ત્યારબાદ આપણે તડકાને બેટરમાં એડ કરી દઈશું. તો તડકાને પણ આપણે બેટરમાં બરાબર મિક્સ કરી દઈશું. આ તડકો એડ કરવાથી appamનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
સાથે સાથે લીલા ધાણા પણ એડ કરી દેશું. બરાબર મિક્સ કરીને બેટરને દસથી પંદર મિનિટ રેસ્ટ માટે રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે appam સાથે ખાવા માટેની ચટણી પણ તૈયાર કરી લેશું. તો ચટણી બનાવવા માટે આપણે મિક્સર જારમાં લીલા ધાણા એડ કરશું, એક તીખું મરચું અને નાનો ટુકડો આદુનો એડ કરશું, એક ટમેટું એડ કરશું. તો આ રીતે આપણે રફલી કટ કરી લેશું. એક મોટી ચમચી સિંગદાણા એડ કરશું, અડધી ચમચી ખાંડ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, અડધા લીંબુનો રસ એડ કરશું, થોડું પાણી એડ કરીને બરાબર ચટણીને વાટી લેશું. તો આ રીતે આપણે ચટણી પણ તૈયાર છે, તેને આપણે બાઉલમાં કાઢી લેશું. હવે આપણે બેટરને રેસ્ટ માટે રાખ્યું હતું તે પણ તૈયાર છે અને રવો પણ સરસ ફૂલી ગયો છે. તો આપણું બેટર તૈયાર છે, તેમાં અડધી ચમચી ઈનો એડ કરશું, બે ચમચી પાણી એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને આપણે અપ્પે બનાવવા માટે આ રીતે અપ્પે પેન પણ ગરમ કરવા રાખી દીધું છે. તેમાં બબે ટીપા આ રીતે તેલ એડ કરી દેશું. તો તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરીને બધા મોલ્ડમાં એક એક ચમચી આ રીતે બેટર એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા મોલ્ડને ફિલ કરી લીધા છે. હવે ઉપરની સરફેસ ડ્રાય થાય ત્યાં સુધી તેને થવા દેશું અને ઉપર ઢાંકણ બંધ કરી દેશું. તો ઉપર થોડું ડ્રાય થાય ત્યારબાદ તેને આપણે આ રીતે સાઈડ ચેન્જ કરીને પલટાવી લેશું. તો વચ્ચેની સાઈડથી ફ્લેમ થોડી વધારે લાગે છે, તો વચ્ચેના appam થોડા વધારે ઝડપથી બની જશે. તો આ રીતે appamનો કલર થોડો ચેન્જ થાય અને એકદમ સરસ કૂક થઈ જાય તો તેને આપણે આ રીતે પ્લેટમાં કાઢતા જઈશું અને સાઈડના appamને આ રીતે વચ્ચે લેતા જઈશું, જેથી કરીને તે પણ પ્રોપર કૂક થઈ જાય.
તો આ રીતે આપણા બધા appam બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે આ એકદમ ઝટપટ બની જતો લીલા વટાણાનો નાસ્તો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.